જય માતાજી મિત્રો. દશાનન રાવણ, જેના 10 મુખ છે તેવો મહાબલી શિવ ભક્ત રાવણ, જેની પાસે જ્ઞાનનો ભંડાર હતો તેવો રાવણ. શું તમને ખબર છે, રાવણ ત્રિદેવમાંના એક બ્રહ્માજીની વંશાવલીમાંથી આવે છે, એટલે કે બ્રહ્માજીની પેઢીમાં રાવણ થઈ ગયો. હવે કઈ રીતે તે જાણો. અમુક લોકોને જ ખબર હશે કે રાવણના પિતા કોણ હતા. તો રાવણના પિતાનું નામ ઋષિ વિશ્રવા હતું. ઋષિ વિશ્રવા પોતે જ્ઞાની બ્રાહ્મણ હતા. તેમની પાસે તપસ્યા થકી ઘણી બધી શક્તિઓ હતી. હવે ઋષિ વિશ્રવાના પિતા ઋષિ પુલિસત્વ હતા, એટલે કે રાવણના દાદા ઋષિ પુલસત્વ હતા. હવે ઋષિ પુલસત્વના પિતા બ્રહ્માજી પોતે હતા, એટલે કે બ્રહ્માજીનો પુત્ર પુલસત્વ, પુલસત્વના પુત્ર વિશ્રવા અને વિશ્રવાનો પુત્ર રાવણ હતો. એટલે કે બ્રહ્માજી રાવણના પરદાદા થયા. વિચારવામાં ન આવે કે રાવણ બ્રહ્માજીની વંશાવલીમાંથી આવે છે, પણ આ સત્ય છે. બ્રહ્માજીનો અંશ રાવણ પોતે હતો. પરંતુ રાવણ રાક્ષસ કઈ રીતે થયો તે જાણીએ. રાક્ષસ કુળમાં તેનો જન્મ કઈ રીતે થયો, આવો જાણીએ. રાવણના પિતા ઋષિ વિશ્રવા અને તેની માતા કૈકસી હતા. એટલે કે રાવણની માતા કૈકસી અને તેના પિતા ઋષિ વિશ્રવાના મિલનથી તેનો જન્મ થયો. ઋષિ વિશ્રવા પોતે બ્રાહ્મણ હતા, જ્યારે કૈકસી રાક્ષસ રાજ સુમાલીની દીકરી હતી અને આ બંનેમાંથી રાવણનો જન્મ થયો. એટલે કે રાવણમાં અડધો ભગવાનનો અંશ તથા અડધો રાક્ષસ જાતિનો અંશ હતો. તેથી ભગવાનમાંથી વન અને રાક્ષસમાંથી રાના મિલનથી તેનું નામ રાવણ પડ્યું. આથી જ રાવણમાં બ્રહ્માજીના ગુણો તથા કૈકસીના લીધે રાક્ષસ જાતિના ગુણો પણ આવેલા હતા. હવે રાવણના બે ભાઈ હતા એવું આપણે જાણીએ છીએ, પરંતુ રાવણને ત્રીજો ભાઈ પણ હતો, એટલે કે કુબેર. વિભીષણ, કુંભકર્ણ ઉપરાંત કુબેર પણ રાવણના જ ભાઈ હતા. રાવણના પિતા ઋષિ વિશ્રવાની બીજી પત્ની લાવિદાનો પુત્ર કુબેર હતા. આથી ઋષિ વિશ્રવાને રાવણ, વિભીષણ, કુંભકર્ણ અને કુબેર એમ ચાર પુત્રો હતા તથા શૂર્પણખા રૂપે એક પુત્રી પણ હતી. હવે જોઈએ તો કુબેરનો જન્મ થયા બાદ તેનો ઉછેર સારા વાતાવરણમાં થયો, એટલે કે કુબેરમાં આપણી ભાષામાં કહીએ તો પોઝિટિવ એનર્જી વધારે હતી, તેથી તેને ભગવાનનો દરજ્જો મળ્યો. જ્યારે રાવણ અને તેના ભાઈ બહેનમાં નેગેટિવ એનર્જી વધારે હતી અને આજુબાજુનું વાતાવરણ તથા ઉછેર રાક્ષસ જાતિના નિયમો તથા રાક્ષસ જાતિના લોકો વચ્ચે થયો, તેથી રાવણ રાક્ષસ કુળના ગણાય છે. તો આ હતી રાવણ સાથે જોડાયેલી અમુક રોચક વાતો. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલ. અમે તમને અવનવું જાણવા વિશે લાવતા રહીશું. તો આજે જ આપણી ચેનલ જાણ્યા જેવી વાતોને સબસ્ક્રાઈબ કરો. તમારા સપોર્ટની ખૂબ જરૂર છે મિત્રો. અસ્તુ, જય માતાજી, જય મોગલ.